જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આ છે અમારા વલસાડનું બહુચરમાનું મોટું મંદિર. આજે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. આ મંદિર પણ બહુ સરસ છે અને બહુ જ મોટું છે. અહીંયા ભાવિક ભક્તો ખૂબ શ્રદ્ધા લઈને આવે છે અને બધાના ખૂબ જ મોટા કામ થાય છે. અને આજે અમે અહીંયા આવ્યા છે દર્શન કરવા. તો મંદિર બહુ સરસ લાગ્યું મને, અને શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી, એટલે મજા આવે. અહીંયા જો સિંહ બિરાજમાન છે અંબે માનો, અને આ મૂર્તિ છે હનુમાન દાદાની. જય શ્રી રામ. આ છે દત્તાત્રેય ભગવાન અને આ ગણપતિ બાપા છે. અહીંયા ઢોલ છે મોટો અને આ સૂર્ય ભગવાન છે. આ ઉપર મંદિરમાં માતાજી છે. પછી અંદર અમે પ્રવેશ કર્યો તો ત્રણ માતાજી છે બિરાજમાન, સાક્ષાત ત્રણ માતાજી. આ માતાજીનો ફોટો છે. બહુ સરસ વાતાવરણ હતું, મનને બહુ શાંતિ લાગી. આ છે અંબેમાં, અંબેમાની મૂર્તિ, સાક્ષાત માતાજી બિરાજમાન હોય એવું અમને અનુમાન થતું હતું. અને વચ્ચે છે બહુચરમાં. બહુચરમાનું મેઇન મંદિર ગણાય છે, પણ અંદર ત્રણ માતાજી બિરાજમાન છે. અને બહુચરમાની બાજુમાં કાળકામાની ભવ્ય મૂર્તિ રાખી છે. બહુ જ સરસ અદ્ભુત દર્શન એમ. ત્રણે ત્રણ માતાજી સાક્ષાત બિરાજમાન છે અહીંયા. ત્રણ ત્રણ મૂર્તિ વચ્ચે બહુચરમાં છે, આજુબાજુમાં એક અંબેમાં છે અને બાજુમાં કાળકામાં છે. બહુ જ સરસ વાતાવરણ હતું, મને તો બહુ જ ગમ્યું. અને મંદિરમાં એટલી શાંતિ લાગતી હતી ને મને તો. આ ઉપરનો શિખર છે અને મંદિરના પૂજારીએ કીધું કે અહીંયા બહુ જ લોકો આવે છે, દૂર દૂરથી લોકો આવે છે અને માતાજી બધેની મનોકામના પૂર્ણ કરે છે. આ બેઠા છે અમારા પ્રથમ ભાઈ અને અમે દર્શન કર્યા. તમે પણ દર્શન કરો અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બહુચરમાં.